DNTV, a leading local news channel of Vadodara.
કોંગ્રેસની જન આક્રોશ રેલીથી પ્રભાવિત થઈ ઉઠેલા ભાજપના સ્થાનિક નેતાઓ દ્વારા તાબડતોબ પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી હતી. વિશ્વામિત્રી નદીમાં આવેલા પૂરે સ્થાનિક ભાજપ નેતાઓ તેમજ કાઉન્સિલરોના સત્ય દર્શન વડોદરા શહેરના નગરવાસીઓને કરાવ્યા છે. હવે ભાજપના સ્થાનિક નેતાઓ જન આક્રોશ સામે પોતાની ભૂલો છુપાવવાના પ્રયાસ હાથ ધરવામાં લાગી ગયા છે, ત્યારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટ જેવી ઉચ્ચ કક્ષાની કમિટીઓ મોકલી વડોદરાના પૂર અસરગ્રસ્તોની સહાનુભૂતિ લેવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા હોવાનું નગરવાસીઓમાં ચર્ચાનો વિષય બન્યો છે. બીજી તરફ ગઈકાલે સાંસદની આગેવાનીમાં બોલાવવામાં આવેલી પત્રકારોને માહિતી આપવા માટે બોલાવવામાં આવેલી પ્રેસ કોન્ફરન્સમાં યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, દંડક બાલકૃષ્ણ શુક્લ, ભાજપ શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહ, ધારાસભ્ય સહિતના ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને પૂર દરમિયાન કરેલી કામગીરી અને ઉચ્ચ કક્ષાની આવેલી કમિટીની સત્ય સમીક્ષા રૂપરેખા જણાવી હતી.
મનુભાઈ, આપના લેવલે વિષય હશે, અમારી પાર્ટીના હજુ કોઈ નેતાગીરીના ધ્યાન પર આવ્યું નથી. વહીવટી વિષય હશે, હજુ આવશે ત્યારે જવાબ આપશે.
વિષય છે.
સાથે આપણા પક્ષ પ્રમુખ શ્રીમાન ડૉક્ટર વિજયભાઈ, આપણા દંડક શ્રીમાન બાલુદાદા અને તમામ પ્રતિનિધિઓ હાજર છે. ત્યારે આજે કેન્દ્ર સરકાર તરફથી એક જોઈન્ટ કમિટી આવી અને આ જોઈન્ટ કમિટીના કાર્યો હતા, પહેલું કે જે પ્રકારે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું તેની અંદર તારાજી જે સર્જાઈ એનું એક મોમેન્ટમ, એની તપાસ કરવી, કયા કયા વિસ્તારની અંદર નુકસાન થયું, કેટલું નુકસાન થયું, નુકસાનના કારણો શું હતા, એ નુકસાનની અંદર માત્ર એટલું જ નહીં પરંતુ નુકસાન કઈ રીતે થયું, એમાં કોર્પોરેશન કયા પ્રકારે રિએક્ટિવ હતું, જિલ્લાનું તંત્ર કયા પ્રકારે રિએક્ટિવ હતું, શું સારું થઈ શકતું હતું, આ તમામ બાબતોની સમીક્ષા કલેક્ટર કચેરી, જિલ્લા વહીવટી તંત્ર તથા કોર્પોરેશનના વહીવટી તંત્ર સાથે કરી. આ ટીમની અંદર એક સભ્ય સેન્ટ્રલ વોટર કમિશનના પણ આવ્યા હતા, જે વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને માનનીય વડાપ્રધાન શ્રી તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારથી જે બાબતે કાર્યરત છે. તો આ પ્રોજેક્ટની અંદર કેન્દ્ર સરકાર દ્વારા કયા પ્રકારનું વેલ્યુ એડિશન થઈ શકે એ બાબતની પણ ઝીણવટભરી માહિતી સમગ્ર વિશ્વામિત્રીના રૂટથી માંડી અને એમની સ્ટ્રીમ, એમનું ડાઉનસ્ટ્રીમ, આ બધી જ માહિતી એમના દ્વારા તપાસવામાં આવી.
સાથે આપણા ફાઇનાન્સ કમિશન ડિવિઝન તરફથી પણ હતા. જે પ્રકારે સહાયની વાત કરી, રાજ્ય સરકારની સહાય, જેવું આદરણીય પ્રમુખશ્રીએ કહ્યું કે આટલી ત્વરિત, આટલું ઝડપી નિર્ણય આપણા મૃદુ અને મક્કમ માન્ય મુખ્યમંત્રીશ્રી અને હર્ષભાઈ સંઘવી દ્વારા કરવામાં આવ્યો છે, તે જ પ્રકારે કેન્દ્ર સરકાર દ્વારા પણ આ સહાયની અંદર શું વધારો થઈ શકે આ બાબતે પણ સમીક્ષા કરી છે. અને જ્યારે આ પૂરનું જે પ્રકારનું વાતાવરણ ઊભું થયું અને ત્યારબાદ ડૉક્ટર સાહેબે કહ્યું કે એક એક કાર્યકર્તા પાર્ટીનો, અમે સૌ ડે વનથી ફિલ્ડમાં હતા, લોકોની વચ્ચે હતા અને તો પણ લોકો ઘણીવાર આક્રોશ પણ કરે, લોકો ઘણીવાર કોઈ બાબતે અમે ના પહોંચી શકીએ તો એનું દુઃખ પણ વ્યક્ત કરે. આ દુઃખ સાંભળીને પણ અમે લોકોની સાથે રહ્યા અને આજે જે પ્રકારનું કૃત્ય કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે, એક વડોદરાના નાગરિક તરીકે પણ ખૂબ દુઃખ થાય છે કે જ્યારે કોઈ પ્રકારે સ્મશાનની અંદર ગીધડાઓ આવી જાય અને પછી માત્ર ને માત્ર પોતાના સ્વાર્થ માટે થઈને ઉપર ફર્યા કરે. આ પ્રકારે જ્યારે પૂરની રાહતની જ્યારે વડોદરાને તાતી જરૂરિયાત હતી ત્યારે તો આમાંથી કોંગ્રેસનો એક પણ પટ્ટાવાળા જોવા ના મળ્યા આપણને. અને અત્યારે આ પ્રકારે આવીને તમે જન આક્રોશ, અરે આક્રોશ તો તમારા ઉપર છે, આક્રોશ આજે આપે જોયો હશે અને આ પણ જન આક્રોશ એક કૃત્રિમ ઊભો કરવામાં આવ્યો. અને એ બાબતે જ્યારે કર્યું ત્યારે વાયનાડનો કિસ્સો મને યાદ આવ્યો, જ્યારે લોકસભાનું પહેલું બજેટ સત્ર ચાલુ હતું અને વાયનાડમાં લેન્ડસ્લાઇડ થઈ. વાયનાડમાં જ્યારે લેન્ડસ્લાઇડ થઈ ત્યારે લોકસભાની અંદર, સદનની અંદર પૂછવામાં આવ્યું કે ભાઈ, ડિઝાસ્ટર મેનેજમેન્ટ કઈ રીતે સાબદું છે, હોમ મિનિસ્ટર દ્વારા કયા કયા પગલાં લેવામાં આવ્યા, ત્યારે ઘણી ચોંકાવનારી વિગતો આપણી સામે આવી. મિત્રો, જે પ્રકારે આપણે આ જન આક્રોશમાં કૃત્રિમ રીતે બોલ્યા કે એન્ક્રોચમેન્ટ આટલું છે, કન્સ્ટ્રક્શન એક્ટિવિટીઝ આટલી છે, હું આપને ડોક્યુમેન્ટેડ એવિડન્સ સાથે હું આપને અમુક વાતો કહેવા માંગીશ કે જે સદનમાં રેકોર્ડ ઉપર બોલવામાં આવી છે કે કર્ણાટક સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીએ 5 વર્ષ પહેલાં જ, 4.5 વર્ષ પહેલાં વાયનાડના પ્રશાસનને, કેરળના પ્રશાસનને, ખાસ કરીને વાયનાડ જિલ્લાને કહ્યું હતું કે 4500 ફેમિલીઝ એવી છે કે લેન્ડસ્લાઇડના ખતરાથી ક્યારે પણ એમના ઉપર તારાજી સર્જાઈ શકે છે અને ખૂબ જ ભયજનક હાલતમાં છે. માત્ર ને માત્ર આ રેકોર્ડ ઉપર છે, માત્ર ને માત્ર રિલિજિયસ ઓર્ગેનાઇઝેશનના દબાણ હેઠળ આ ફેમિલીનું રિલોકેશન કરવામાં ના આવ્યું. વાયનાડના સાંસદ એ બાબતે ક્યારે પણ એગ્રી ના થયા અને વાયનાડે આ બાબત ભોગવવાનો વારો આવ્યો. અને જે પ્રકારે વાયનાડની અંદર આ લેન્ડસ્લાઇડ થઈ ત્યાર પછી પણ 5 વર્ષની અંદર 1500 દિવસ કરતાં પણ વધારે આજ કોંગ્રેસના આપણે કહેવાય કે સર્વે સર્વા એવા માન્ય રાહુલ ગાંધીજી સાંસદ હતા, સદનમાં એક વાર પણ વાયનાડ માટે કશું નથી બોલ્યા. વડોદરા વાસીઓને આજે મને કહેતા ગર્વ થાય છે કે અહીં બેઠેલો એક એક ચૂંટાયેલો પ્રતિનિધિ હોય કે સંગઠનનો માણસ હોય, દર વખતે જ્યારે માન્ય મુખ્યમંત્રીશ્રી સાથે બેઠક થતી હોય, માન્ય પ્રભારી મંત્રીશ્રી સાથે બેઠક થતી હોય, અજન્ડાનો પહેલો મુદ્દો એ વિશ્વામિત્રી નદી અને એનું રીડેવલપમેન્ટ રહ્યું છે. આ વડોદરાની અને ભારતીય જનતા પાર્ટીની પ્રાથમિકતા અને કટિબદ્ધતા પૂર્ણ આ સાબિત કરે છે. સાથે એક એવા સાંસદ હતા કે જેમને આ બાબતે ચિંતા હતી, કોંગ્રેસના જ હતા, એમનું નામ હતું કે રાજુ. એમણે આ બાબતે ખૂબ ગંભીર મુદ્દો સદનમાં ઉપાડ્યો અને આ બાબતે કીધું કે આ તમને લાગે છે પરંતુ આ આગળ જતાં આપને ખૂબ નુકસાન કરે છે. મને જણાવતા ખૂબ દુઃખ થાય છે કે એ વ્યક્તિને માત્ર આ મુદ્દો ઉઠાવવાને કારણે બીજી વાર પાર્ટીએ ટિકિટ પણ ના આપી અને આ લોકો આજે આવીને આપણી સામે જન આક્રોશ જન આક્રોશ કરે છે. એટલે મને લાગે છે કે આજે જે પ્રકારનો એક તમાશો થયો છે એ તમાશો ખૂબ જ નિંદનીય છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર કોરોના હોય, પૂર હોય કે કોઈ પણ એવી પરિસ્થિતિ હોય, વડોદરાની પડખે ઊભું રહેવું એ એમના સંસ્કાર છે, એમની સંસ્કૃતિ છે. બસ આટલું જ કહી અને હું મારી વાતને અહીં વિરામ આપું છું. આગળ માન્ય બાલકૃષ્ણ શુક્લજી આપણી વચ્ચે વધારે વાત મૂકશે.
પણ એક વાત છે, 1877માં જેમને મુંબઈનું ગેઝેટ બનાવ્યું, લોર્ડ કેમ્બેલ, તેમને વડોદરામાં ટ્રેડિશનલી આવતા પૂરની આખી વિગત રેકોર્ડ કરેલી છે. તેમને પોતે અંગ્રેજ અધિકારીએ એવું લખેલું છે કે આખા દેશમાં વડોદરા શહેર એક એવું છે કે 4-5 વર્ષમાં એકવાર પુષ્કળ વરસાદ પડે છે ત્યારે વડોદરામાં આ પ્રકારની પરિસ્થિતિ થાય છે. અને જેમ ડૉક્ટર સાહેબે વાત કરી, આ ચિંતા 95થી આ ચિંતા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, હોદ્દેદારો કરતા જ આવ્યા છે. અને એના જ અનુસંધાનમાં જ્યારે આપણે આ વિશ્વામિત્રી રીડેવલપમેન્ટનો પ્રોજેક્ટ લીધેલો ત્યારે જ વાત એવી સ્પષ્ટ કરી હતી કે 30-40 વર્ષનું, 50 વર્ષનું આયોજન છે, કારણ કે અલગ અલગ ડિપાર્ટમેન્ટની સાથે સંકલન કરીને જ્યારે આ વિષય હાથમાં લેવાતો હોય છે તેના માટે ટાઈમ જતો હોય છે. મેં જે તમને વાત કરી કે સિક્કામ દ્વારા જે મેપિંગ થઈ રહ્યું છે એ મેપિંગનો અર્થ જ એવો છે, આવતા 15-20 દિવસમાં એ મેપિંગ પૂર્ણ થશે. મેપિંગ આજે ચાલુ નથી થયો, 2021થી આ મેપિંગ ચાલુ, એટલે બધો પ્રોસેસ ચાલુ છે. મેપિંગ પૂર્ણ થયા બાદ કલેક્ટરશ્રી અને કોર્પોરેશનના તંત્ર દ્વારા જે જે વિસ્તારોમાં આ પ્રકારનું દબાણ થયેલું છે એ તમામ દબાણો ખાલી કરવામાં આવશે.
બધા જેને
હા,
આજે તમારે કેમ, આજે કેમ પત્રકાર પરિષદ યોજવી પડી? કોંગ્રેસે જે જંગી રેલી કાઢી એટલે ગભરાઈ ગયા?
આજે પત્રકાર, ના ના, ભારતીય જનતા પાર્ટી ગભરાઈને નહીં, પૂર પછી જે કાર્યક્રમો
પેકેજ પેકેજ
વિરોધ બી કરો, તમારા માણસો ત્યાં આગળ ઊભા હતા.
થઈ રહ્યા છે,
બનાવ
રાજ્ય સરકાર દ્વારા ગઈકાલે વડોદરા શહેરના અને શહેરી વિસ્તારમાં જે ઘરવખરીનું નુકસાન દુકાનદારોને, નાના વેપારીઓને થયું છે, તેનું જે પેકેજની જાહેરાત થઈ તેની માહિતી આપવા માટેની આ પ્રેસ કોન્ફરન્સ.
બાળુભાઈ, આજે જે સહાયની જાહેરાત કરી છે એને લઈને વેપારીઓની વચ્ચે ગયા, વેપારીઓ કહે છે કે રાજ્ય સરકાર દ્વારા ફૂટ વાઇઝ જે જાહેરાત કરી છે તો એ લોકોનો જે બિઝનેસ છે એના રિલેટેડ થવી જોઈએ, કારણ કે નુકસાન 8 લાખનું છે, 20,000 કે 25,000 કે 85,000, આ સહાય કેટલી યોગ્ય?
એ પ્રકારનો સર્વે પછી ચાલુ થશે, પણ આ રોકડ સહાય તાત્કાલિક મળે તે માટે આ રાજ્ય સરકારે જાહેરાત કરેલી, કારણ કે ઇન્સ્યોરન્સ, મોટા દુકાનોના ઇન્સ્યોરન્સ હોય છે,
વેપારીઓ પણ કહી રહ્યા છે કે લોલીપોપ આપી રહ્યા છે.
મોટા મોટા દુકાનોના ઇન્સ્યોરન્સ હોય છે. ઇન્સ્યોરન્સની પ્રક્રિયામાં પણ સંગઠન પણ સાથે જોડાયેલું છે અને સરકારશ્રી પણ સાથે જોડાઈને કલેક્ટરશ્રી દ્વારા તમામ ઇન્સ્યોરન્સ કંપનીઓને પણ સીધી સૂચના આપવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે આ ઇન્સ્યોરન્સ જે નક્કી કરેલી જે કિંમત છે એ પણ આપવામાં આવે.
આ તો જેમની પાસે ઇન્સ્યોરન્સ છે, જેમની પાસે ઇન્સ્યોરન્સ નથી, નાની દુકાનો છે, એ વેપારીઓ માટે કોઈ અલગથી સહાય થશે?
એમના માટે તો પહેલી વખત આ પ્રકારની જાહેરાત થાય.
કોંગ્રેસ
હા,
બધા માટે, બધા માટે.
કોંગ્રેસે હવે આ ભાજપ અને કોંગ્રેસની પ્રેસ નથી રવિભાઈ. કોંગ્રેસને જે બોલવું હશે તે બોલશે. હમણાં પેટા ચૂંટણીમાં કોંગ્રેસની આપણે બધા જાણીએ છીએ, આ વિષયમાં પડ્યા કરતા કોંગ્રેસે મને એવું લાગે છે કે કોઈક એક ઠેકાણે સેવા યજ્ઞ ચાલુ કર્યો, જેમ સાંસદ શ્રી કીધું વાયનાડમાં જઈને એકાદ સેવા યજ્ઞ ચાલુ કર્યો તો કદાચ એમની વાત લેખે લાગે.
ભાઈ, હવે એક મિનિટ, એક મિનિટ. અલ્પેશભાઈ, અલ્પેશભાઈ, ચાલો.
આમથી શરૂઆત કરીએ. એક તો જે વિરોધની આપ વાત કરો છો, વડોદરા શહેરમાં અત્યારની 25 લાખની આસપાસની કુલ વસ્તી છે. 19 ઇલેક્શન વોર્ડમાં દરેક વોર્ડમાં લગભગ લાખ સવા લાખ લોકો રહે છે. પાર્ટીના કાર્યકર્તા તરીકે જ્યારે આપણે કોઈ પણ વિસ્તારમાં જઈએ છીએ તો ક્યાંક ક્યાંક આપણને એવું લાગે છે કે જે કાર્યકર્તાઓ વિરોધ કરી રહ્યા છે અથવા તો જે નગરજનો વિરોધ કરી રહ્યા છે એ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાનો વિરોધ નથી કરી રહ્યા, પરંતુ એમને જે મુશ્કેલી પડી છે એ મુશ્કેલીમાં એમને જે કંઈ પણ તકલીફ પડી છે એ તકલીફને કારણે વિરોધનો એમનો સૂર જોવા મળે છે. આપ જાણો છો કે જે જગ્યા પર વિરોધ થયો છે એ દરેકે દરેક જગ્યા પર 2 દિવસ 3 દિવસ પહેલા એમના જ માધ્યમથી રાહતની સામગ્રી મળી છે.
ધારાસભ્યશ્રીઓનો જો વિરોધની જો આપ વાત કરતા હો તો જે ધારાસભ્યશ્રીનો વિરોધ એક અને બે જગ્યા પર થયો છે, એ બંને જગ્યા ઉપર એ જ ધારાસભ્યશ્રી એમના જ કાર્યકર્તાઓના માધ્યમથી એ જ લોકોને પૂરના સમયગાળામાં નાની મોટી સહાય મળી છે. બની શકે કે એમની અપેક્ષા જેટલી સહાય ન પણ મળી હોય, પરંતુ એટલું ચોક્કસ છે કે એમનો વિરોધ એ એમને પડેલી તકલીફ, આ તકલીફોનો એમનો એક આક્રોશ છે અને જનપ્રતિનિધિ તરીકે આ પ્રકારનો જ્યારે એમનો આક્રોશ હોય તો એ અમે લોકો જોયો પણ છે અને એ વિસ્તારમાં એના પછીના દિવસે પણ કામ પણ કર્યું છે. એટલે જો સદસ્યતાની વાત તમે કરતા હોય તો વડોદરામાં જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પ્રદેશમાંથી પણ સ્પષ્ટ સૂચના છે કે અત્યારે આપણું કામ એ જેમને મુશ્કેલી પડી છે તે વડોદરા શહેરના નગરજનોની જોડે રહેવાનું છે. બધા જ કાર્યકર્તા અત્યારે આપ જોશો તો કેશડોલ, સરકારી સહાય અને સર્વે આ કામગીરીમાં લાગેલા છે. તેમ છતાં પણ મને કહેતા ગૌરવ થાય છે કે આની આગળનું જે સદસ્યતા અભિયાન હતું એમાં 1,14,000 જેટલા ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્યો એમની નોંધણી થઈ હતી. આજે સદસ્યતા અભિયાનના 8 દિવસમાં વડોદરાના કાર્યકર્તાઓ, વડોદરાના નગરજનોએ પ્રાથમિક સદસ્યતામાં 1,14,000ના 50% કરતાં પણ વધારે આંકડો પસાર કરેલો છે. એનો મતલબ એવો છે કે લોકો, જનમાનસ અને પ્રજાજનો એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. કાર્યકર્તાઓ અત્યારે બીજી કામગીરીમાં વ્યસ્ત છે. જે લોકોને રાજ્ય સરકારની સહાય મળી રહી છે એમને સહાય મળે, સહાય એમને તરત મળે, સહાય એમને વ્યાજબી મળે અને સહાય એમના સીધા એકાઉન્ટમાં જમા થાય એની ચિંતા જ્યારે કાર્યકર્તાઓ કરે છે ત્યારે આ સદસ્યતા અભિયાનનો જે આંકડો છે એ આંકડો પણ એને પૂરક હોય એવું મને લાગે છે. નગર દ્વારા આજની આ પૂરની સમસ્યા પછીની પહેલી પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌ જાણો છો કે એ ખરાબ સમયમાંથી વડોદરા શહેરના ઘણા બધા નગરજનો પસાર થયા. સમગ્ર ગુજરાતમાં એક સાથે રેડ એલર્ટ આવ્યું હોય દરેકે દરેક જિલ્લામાં, એવી બહુ જ ઓછી ઘટનાઓ હોય છે. એ ઘટનામાંની એક ઘટના એ આ વખતની જન્માષ્ટમીના દિવસથી શરૂ થયેલી ઘટના હતી.
ગુજરાતના 33 જિલ્લામાંથી લગભગ 28થી પણ વધારે જિલ્લામાં રેડ એલર્ટ હતું. જ્યારે એક સાથે આટલી મોટી સંખ્યામાં જિલ્લાઓમાં રેડ એલર્ટ હોય ત્યારે જે વરસાદ છે એ વરસાદ બધા જ જિલ્લાઓમાં મોટા પ્રમાણમાં થયો. વડોદરા સામાન્ય રીતે 30, 32, 35 ઇંચનો આખા સમયગાળા દરમિયાનનો વરસાદ, એના બદલે વડોદરામાં પણ અત્યાર સુધી 55 ઇંચ જેટલો વરસાદ. આજુબાજુના બધા જિલ્લા કે જ્યાંથી વરસાદનું પાણી એ વડોદરામાં થઈને પસાર થાય છે, આ બધી જ જગ્યાઓ પર એટલો બધો વરસાદ પડ્યો કે વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ. પૂરની પરિસ્થિતિ એક એવી પરિસ્થિતિ છે કે જેમાં વ્યક્તિ લાચાર બનતા હોય છે અને ત્યારે જ સંગઠન તરીકે કાર્યકર્તાઓ જે કામ કરે છે એ કામના માધ્યમથી પાર્ટીના કાર્યકર્તાઓની તાકાત એનો પરિચય લોકોને થતો હોય છે. જે પ્રકારે પૂરની પરિસ્થિતિ થઈ, પરિસ્થિતિને કારણે જ્યાં 2, 2.5, 3, 4 ફૂટ પાણી થયા ત્યાં આગળ પાર્ટીના કાર્યકર્તાઓ ટ્રેક્ટરના માધ્યમથી મદદ માટે ગયા. ઘણી બધી જગ્યાઓ એવી હતી કે જેમાં કોર્પોરેટરશ્રીઓ પોતે પણ ટ્રેક્ટરમાં નાની મોટી મદદ આપવા માટે ગયા. પાર્ટીના કાર્યકર્તાઓ પછી ચૂંટાયેલા હોય કે સંગઠનના હોય, આ બધા જ લોકો જે લોકોને તકલીફ હતી એ તકલીફમાં લોકોની જોડે ઉભા રહ્યા. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા 40,000 કરતાં પણ વધારે દૂધની થેલીનું વિતરણ આ 3 દિવસના સમયગાળામાં વડોદરા શહેરના જે જે પ્રભાવિત ક્ષેત્ર હતા એમાં કરવામાં આવ્યું. તો વડોદરા શહેરની સામાજિક સંસ્થાઓ, વડોદરા શહેરની ધાર્મિક સંસ્થાઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એની માધ્યમથી મોટી સંખ્યામાં લોકોને ડ્રાય નાસ્તો આપવાનો પ્રયત્ન થયો, લોકોને પૂરી અને શાકનું ભોજન આપવાનો પ્રયત્ન થયો, લોકોને ખીચડી અને અન્ય પ્રકારનું ખાદ્ય સામગ્રી મળે એવો પ્રયત્ન થયો અને જ્યાં સુધી પહોંચી શકાયું ત્યાં સુધી બધા પહોંચ્યા. જ્યાં આગળ પહોંચવાનું શક્ય ન બન્યું ત્યાં આગળ જે દિવસે પાણી થોડું ઓછું થયું તે વખતે લોકોએ પહોંચવાનો પ્રયત્ન કર્યો. સમગ્ર સમયગાળા દરમિયાનમાં કોઈ એક પણ પાર્ટીનો ચૂંટાયેલો પ્રતિનિધિ, પછી સાંસદ હોય, ધારાસભ્ય હોય, કોર્પોરેટરશ્રીઓ હોય કે કોર્પોરેશનના હોદ્દેદારો હોય, પાર્ટીના કાર્યકર્તા હોય, બધા જ લોકો 24 કલાક ખડે પગે આ લોકોની સાથે રહ્યા. ક્યાંક ક્યાંક મોબાઈલના નેટવર્કમાં તકલીફ હતી, 2 દિવસ લોકોના મોબાઈલ લાગતા નહોતા, ત્યારે ઘણા બધા લોકોએ ફરિયાદ કરી કે ફોન ઉપાડતા નથી, પરંતુ બધા જ જાણે છે, આપ પણ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં છો, આપ પણ જાણો છો કે મોબાઈલ લાગતા નથી. જેનાથી જે કંઈ થઈ શક્યું તે શક્ય બધું જ કરવાનો પ્રયત્ન કર્યો.
વડોદરાના અમારા પ્રભારી મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી એ પણ વડોદરા દોડી આવ્યા. એમના રિપોર્ટ પછી ગુજરાતના સંવેદનશીલ માન્ય મુખ્યમંત્રી શ્રી એ પણ વડોદરા આવ્યા. એમના માધ્યમથી આખી પરિસ્થિતિનો તપાસ કરીને એના પછી અધિકારીઓને, તંત્રને એમના અત્યાર સુધીના અનુભવના લાભ પ્રમાણે એમને જાત અલગ અલગ પ્રકારની સૂચનાઓ આપવામાં આવી અને ફરી બીજે, ત્રીજે, ચોથે દિવસે ફરીવાર હર્ષભાઈ આવ્યા. કદાચ પહેલી વાર એવી ઘટના બની કે વડોદરા શહેરમાં માન્ય મંત્રી તરીકે કોઈ નેતા એ રાતના 11 વાગ્યાથી સવારના 5:30 વાગ્યા સુધી લોકોની વચ્ચે રહ્યા અને આપ સૌ એના સાક્ષી રહ્યા. આ એવો સમયગાળો હતો કે જેમાં હોસ્પિટલમાં દર્દી પણ હતા, તો દર્દીઓને મેડિકલ રેસ્ક્યુ કરવાનું પણ કામ કરવામાં આવ્યું. જે જે જગ્યા ઉપર નાની મોટી મેડિકલ ઇમરજન્સી ઊભી થઈ ત્યાં પણ એમને મદદરૂપ થવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. જ્યાં દૂધની જરૂર હતી ત્યાં દૂધ મોકલવામાં આવ્યું, જ્યાં પીવાના પાણીની સમસ્યા હતી ત્યાં પીવાનું પાણી મોકલવાની વ્યવસ્થા કરવામાં આવી. કારણ કે સૌથી મહત્વની બાબત જે હતી એવી હતી કે જેમાં ટ્રેક્ટરના માધ્યમથી જ્યાં સુધી પહોંચી શકાય ત્યાં સુધી પહોંચવાનો આપણો પ્રયત્ન હતો. અને સંવેદનશીલ માન્ય મુખ્યમંત્રીશ્રીએ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા સમર્થકો અને શુભેચ્છકોને સાથે રાખીને કીટ બનાવવાની શરૂ કરી. વડોદરા શહેરમાં 29,000 કરતાં પણ વધારે કીટનું અત્યાર સુધી વિતરણ કરવામાં આવ્યું. બતાવે છે કે માનનીય મુખ્યમંત્રી શ્રી, ગુજરાતના અમારા ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબ, આ બધા જ લોકોએ વડોદરા શહેરના લોકોની જે મુશ્કેલી છે તે મુશ્કેલીમાં સાથે રહેવાનો પ્રયત્ન કર્યો. જે આફત છે તે આફત અણધારી આફત છે. આફતને જે કોઈ પણ નાની મોટી મુશ્કેલીઓ પડી એ મુશ્કેલીઓમાં બધાએ જ ભેગા થઈ અને આફતનો સામનો કરવાનો પ્રયત્ન કર્યો. સમગ્ર 4 દિવસ, 5 દિવસ જ્યાં સુધી પાણી ઉતર્યું નહીં ત્યાં સુધીના કોઈ પણ તમે ફૂટેજ જોશો, પછી એ સોશિયલ મીડિયાના ફૂટેજ હોય, આપ સૌ ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારોના અથવા તો કેમેરામેનના ફૂટેજ હોય કે કોઈ પણ જગ્યાએ તમે જોશો, તમને માત્ર અને માત્ર ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ ફિલ્ડમાં કોઈને કોઈ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિમાં દેખાશે. આ સિવાયનો કોઈ એક પણ રાજકીય પક્ષ એવો નથી કે જેનો એક પણ કાર્યકર્તા તમને ફિલ્ડમાં કોઈ જગ્યાએ દેખાય, કોઈની મદદ કરતો એવો દેખાય, કોઈને દૂધ આપતો હોય એવું દેખાય, કોઈને પાણી આપતો એવું દેખાય, કોઈને અન્ન આપતો હોય. અને જે કાર્યકર્તાઓના તાકાતથી આ પાર્ટી બેઠેલી છે એમાં જેટલું પણ શક્ય હોય બધું જ કામ એમના માધ્યમથી કરવામાં આવે.
રાજ્ય સરકાર દ્વારા પૂરની પરિસ્થિતિ પછી જે કેશડોલની વાત કરવામાં આવે છે, તો આ કેશડોલમાં પણ પાર્ટીના કાર્યકર્તાઓ રાજ્ય સરકારની જે ટીમ છે એમની સાથે રહ્યા અને સૌથી વધારે જ્યાં જ્યાં શક્ય હોય તેમને કેશડોલ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. રાજ્ય સરકારના માધ્યમથી સર્વેની કામગીરી કરવામાં આવી. પાર્ટીના કાર્યકર્તાઓ, પાર્ટીના બધા જ લોકો એમની સાથે રહ્યા. વધારેમાં વધારે સંખ્યામાં લોકોને 2500 રૂપિયાની ઘરવખરીની સહાય, બીજી 2500 રૂપિયાની કાપડની અન્ય સહાય, આ પ્રકારની બધી જ સહાય એમને મળે તે પ્રકારનો.